તો ઉનાળુ વેકેશનને લઈને હાલ સુરત બસ ડેપોમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. આકરા ઉનાળામાં બસ ડેપો દ્વારા પ્રવાસીઓ તેમજ ડ્રાઈવર કંડક્ટર માટે ORSનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ હાલ ORSની અછત સર્જાઈ રહી છે. બસ ડેપો મેનેજરે સિવિલ હોસ્પિટલને પત્ર લખી ORSની માંગ કરી, જેમાં માત્ર 250 પેકેટ ORS આપવામાં આવ્યા. મહત્વનું છે કે સુરતના 4 બસ ડેપો આવેલા છે અને જેમાં 700થી વધુ બસ ડ્રાઈવર અને કંડક્ટરો બસમાં આવાગમન કરતા હોય છે.
સમગ્ર રાજ્યમાં જ્યારે હીટવેવનું પ્રમાણ વધી રહ્યું છે, હીટ સ્ટ્રોકના કિસ્સાઓ પણ ઘણા વધી રહ્યા છે, ત્યારે જે બસના કંડક્ટર અને ડ્રાઈવરો છે, જેમના આશરે, જેમના આધારે લાખોની સંખ્યામાં જે પેસેન્જરો છે તે સવાર હોય છે, ત્યારે આ હીટસ્ટ્રોકનું જે કારણ છે તેમના કારણે તેમને કોઈ હાલાકીનો સામનો ના કરવો પડે તે માટે ORSની ખાસ જરૂર છે. ત્યારે આપણી સાથે સુરત બસ ડેપોના જે સિનિયર ડેપો મેનેજર છે એ જોડાયા છે.
અમારો કુલ 600 જણાનો સ્ટાફ છે, તો એના માટે અમને એક સાથે પેકેટ વધારે આપે તેના માટે અમે એક કાગળ લખ્યો છે સિવિલ હોસ્પિટલમાં.
તમે અગાઉ પણ કંઈક આવી રીતના જ માંગણી કરી હતી, ત્યારે કેટલા પેકેટો આપ્યા હતા એની વિશે માહિતી?
અત્યારે અમને આ ટોટલ 250 પેકેટ આપવામાં આવ્યા હતા.
ક્યાંક ને ક્યાંક આવી જે હાલાકીનો સામનો કરવો પડે છે કંડક્ટર અને ડ્રાઈવરોને, ORSનું પેકેટ પણ પૂરતા પ્રમાણમાં નથી, તે ક્યાંક ને ક્યાંક બહારથી એ લોકો પોતાના સ્વખર્ચે પણ લેતા હોય છે, કારણ કે શરીરની કાળજી સૌથી વધારે જરૂરી હોય છે. ભલે આપ આપો કે ના આપો, પરંતુ એ એમના મેળે તો કાળજી લેતા જ હોય છે.
હા, તે લોકો પોતાની રીતે લોકો પાણીનું પ્રમાણ પણ વધારે રાખે છે, પીવાનું પણ વધારે રાખે છે.
જે પેસેન્જરો અંદર સવાર હોય છે તે લોકો માટે શું સૂચનાઓ આપવામાં આવી છે, કારણ કે હીટ સ્ટ્રોકનું પ્રમાણ વધ્યું છે?
આ પેસેન્જરોને એટલી સૂચના આપવામાં આવે છે કે જો આ જરૂરી ના હોય તો મુસાફરી ટાળે. હા, અને જો કરવી પડે એવું જ હોય તો છાશ છે, પાણીનું એનું પીવાનું પ્રમાણ વધારે રાખે.
આપણી સાથે ભાવેશ પટેલ જોડાયા હતા, જે સિનિયર ડેપો મેનેજર છે. તેમનું ક્યાંકનું ક્યાંક કેવું છે કે સિવિલ હોસ્પિટલ દ્વારા જે ORSનું પેકેટ વિતરણ કરવામાં એ લોકોને આપવામાં આવે છે, તો 600-700 જણાના સ્ટાફને બદલે તેઓ 200-250 જેટલા પેકેટ આપવામાં આવે છે, તો તેનાથી પૂરતા પ્રમાણમાં કંડક્ટર અને ડ્રાઈવરને મળી શકતું નથી. તો સિવિલ હોસ્પિટલની તેમની એક જ ગુજારિશ છે કે તમે જે પેકેટ આપો છો તે અમારા તમામ બસ કંડક્ટરો અને ડ્રાઈવરોને મળી જાય તે પ્રમાણમાં અમને આપો. કેમેરામેન વિરલ વ્યાસ સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.